એવું ઈશ્વર એવું કોઈ જગ્યા જ નથી બાપ, પણ આપણા લક્ષ્યમાં આવે તો. સુગમ સુગમ સાંભળ્યો વાલો શીર સદગુરુ હોય તેને દુર્મતી કોઈ દેખત નહીં, કહી બતાવું કોને. આરૂપ છે પણ રૂપ અનુપમ. હમણાં આપણે આ નિર્ગુણ ને શિરગુણની વાત થઈ. આરૂપ છે પણ રૂપ અનુપમ છે. આ રૂપ બાપા દેખાયું નહીં, પણ આ વ્યાખ્યા ચો સમજાય એવી છે બાપ. આ વાની બલિહારી છે. રૂપ છે પણ રૂપ અરૂપ છે પણ રૂપ અનુપમ. બાપા જો હું એક તમને વાત કરું, સિત્તેર વાર ઉપર થાય ને એટલે ત્રણની ત્રણ ઓછું થાય. એક તો શક્તિ ઘટે, પછી બુદ્ધિ ઘટે અને નેત્ર ઘટે. એટલે અમારે બીજું નહીં, જો બુદ્ધિ ઘટી છે બાપ, એટલે એટલે બહુ વર રાખજો મારા બાપ. રૂપ છે પણ અરૂપ છે પણ રૂપ અનુપમ. દર્શી હોય તે દેખે. કોણ દેખે?
દેખે દર્શી
દર્શી હોય છે. પાસે છે પણ પીસી ના શકે એવો અગમ અલેખે છે. પાસે બાપા ચોય ખોળવાનો નથી.
નથી.
કઈ ઓના ખોળવા તો ઘણા વળખા કરે છે બાપ. તમે જુઓ વારું ધજાયો લઈ લઈને આમ જતા હોય છે ને પેલા આમ જરા હોમો હોમો આમ હિસકાય ને. પણ જો એટલું પૂછે તો કે તમે ક્યાં જાઓ છો, પેલા જો એને પૂછે કે તમે જાઓ છો તો આ નિવેડો આવે, પણ પૂછતા નહીં. અને પેલા ઓમ જાય છે પેલા ઓમ જાય, પરમાત્માના ખોળે છે આમ તો, પણ પરમાત્મા એમ જડે એવો નથી. આ છે પણ એમને નહીં ખબર કે પરમાત્મા છે, પણ એમને ખબર નહીં. પાસે છે પણ પીસી ના શકે, પાસે છે પણ પીસી શકતો,
નથી.
કારણ કે આ એવું છે બાપ. એટલે નિરોધ મહારાજે પણ નિશ્ચય કર્યો છે. કોનજી બાપુએ બહુ નિરોધ ઉપર એટલી બધી ભાર આલી મેલ્યો. નારાયણનું નામ નવતમ ન ભજે નર નારી રે,
એ નારાયણનું નામ જ નૌતમ ના ભજે નર નારી રે.
રે નારાયણનું નામ નવતમ ન ભજે નર નારી રે.
તમે કરો એ મને ઓછું ભાવે. એ નારાયણનું નામ જ નૌતમ ના ભજે નર નારી રે.
એ જન્મ્યો તે જગ મારી રે.
એ દિક દિક જનની તેની કહીએ જન્મ્યો તે જખ મારી રે.
પિતા પિતા જનની તે જન્મ્યો તે દુઃખ મારી રે.
એ દીક દીક જનની એની કહીએ જન્મ્યો તે જખ મારી રે.
એટલે હેડી એ કામ નહીં ભાવ.
આઠે પોરઈ શકમાં વરતી રામ રાજો હૈયે રે.
રાજે એના શકની વાતી રામના
રામ રૂઠ્યા રામ રૂઠ્યા ના હૈયે રે.
આઠે પોરઈ શકમાં વરતી રામ રાજો હૈયે રે.
એના
પર એ સગની વર્તી રામના રાશ હૈયે રે.
તે તેના પુત્ર પ્રભુ ભજે નહીં સો કુડવાયું સૈયે રે.
પ્રભુ
તેના
એ નારાયણ નું નામ નવતમ ના ભજે નર નારી રે.
નારાયણનું નામ નવતમ ના ભજે નર નારી રે.
એ ભીખ ભીખ જનુની તેની કહીએ જન્મો જખ મારી રે.
દીકરી જનની તેની કહીએ જન્મ્યો તે જખ મારી રે.
આ આ હરીને મળવા જેવો અવસર ઊંધે અમથો ખોયો રે.
હરીને મળવા જેવો અવસર ઊંધે યમ તો ખોયો રે.
હરીને મળવા જેવો અવસર ઊંધે અમથો ખોયો રે.
મળવા જેવો અવસર ઊંધે યમ તો ખોયો રે.
આ
વાસંદામાં ગયું મૂસળું,
જૂઠે જન્મ વગોયો રે.
વાસંદામાં ગયું મૂસળું, જૂઠે જન્મ વગોયો રે.
હે આ નારાયણ નું નામ નવતમ ના ભજે નર નારી રે.
નારાયણનું નામ જ નવતમ ના ભજે નર નારી રે.
એ આ ભીખ ભીખ જનુની તેની કહીએ જન્મો ઈ જખ મારી રે.
દિગ દિગ જનની એની કહીએ જન્મ્યો એ જખ મારી રે.
આ પરમારથની પેર ન જાણે સવારથમાં સુરો રે.
એ પરમારથની પેરના પીસી સવારથમાં સુરો રે.
આ પરમારથની પેર ન જાણે સવારથમાં સુરો રે.
એ પરમારથની પેરના પીસી શિવરથમાં સુરો રે.
આ નાક નથી નારાયણ ભૂલ્યો અર્થ રહ્યો અધૂરો રે.
રાયણ ભૂલ્યો અધૂરો નકનથી નારાયણ ભૂલ્યો અર્થ રહ્યો અધૂરો રે.
હે નારાયણ નું નામ નવતમ ના ભજે નર નારી રે.
નારાયણનું નામ નવતમ ના ભજે નર નારી રે.
હે આ ભીખ ભીખ જનુની તેની કહીએ જન્મો ઈ જખ મારી રે.
દીકરી જનની તેની કહીએ જન્મ્યો તે જખ મારી રે.
આ નુગરા જનનો ભાર ભૂતળ પર ભારે ભૂમિ ધ્રુજે રે.
નુગરા જનનો ભરભૂતર પર ભારે ભૂમિ દુજે રે.
આ નુગરા જનનો ભાર ભૂતળ પર ભારે ભૂમિ ધ્રુજે રે.
નુગરા જનનો ભરભૂતર પર ભામે ભૂમિ ઝૂલે રે.
આ નિરત નામ નારાયણ ભજતા પૃથ્વી પગલા કૂદે રે.
નિરત નામ નારાયણ પૂજતો પૂજે રે.
પૃથ્વી પગલા
આ નિરત નામ નારાયણ ભજ.